જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipe માં. તો આજે આપણે જમવાની સાથે ખાઈ શકાય તેવા બે પ્રકારના કાચા કચુંબર બનાવીશું. તો કાચી કેરીનું કાચું કચુંબર બનાવીશું આપણે. ગેસ ચાલુ કર્યા વગર કાચું કચુંબર બનાવીશું. તો તેના માટે આ એક કેરી લીધેલી છે. તો કેરીને આપણે બરાબર ધોઈ લીધી છે અને જે આ કાગડા કેરી આવે તે લીધેલી છે અને તેને આપણે આવી રીતે ઉપરનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે કેરીના બે ભાગ કરી લઈશું. ગોટલીનો ભાગ વચ્ચેથી કાઢી લેવાનો છે. આપણે આવી રીતે લાંબી સ્લાઈસ કરી લઈશું. તો આપણે આવી રીતે લાંબી લાંબી સ્લાઈસમાં પહેલાં કાપી લીધી અને હવે આવી રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. કાચી કેરીનું કચુંબર ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. જમવામાં આપણે સાઈડમાં કચુંબર ખાઈએ તો એકદમ સરસ એવું લાગે છે. અને કાચી કેરી અત્યારમાં સારા પ્રમાણમાં મળે છે, તો જેમ બને એમ આપણે કાચી કેરીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આવી રીતે અલગ અલગ રીતે કાચી કેરીનો ઉપયોગ કરી શકાય છે. આવી રીતે આપણે ટુકડા કરી લઈશું. આપણે કાચી કેરીનું વઘારેલું કચુંબર પણ યુટ્યુબ પર મૂકેલો છે, તેનો વીડિયો પણ, તો તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તેમાં તમે જોઈ શકો છો. અને આ કચુંબર આપણે ગેસ વગર બનાવીશું, કાચું કચુંબર બનાવવાના છીએ. તો આવી રીતે આપણે ટુકડા કરી લીધા છે કેરીના, જોઈ શકો છો. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણે કેરીના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે કાંદા લીધેલા છે, ઝીણી સમારેલી ડુંગળી લીધી છે તે લઈ લઈશું. અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર લઈશું, અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ ગોળ લીધેલો છે બે ચમચી જેટલો, આપણે ગોળને સમારી લીધો છે. હવે આપણે આ બધી વસ્તુને આવી રીતે હાથની મદદથી મિક્સ કરી દેવાની છે. હાથની મદદથી થોડી દબાવીને મિક્સ કરીશું એટલે આપણો ગોળ ઓગળી જશે. થોડો ગોળ થોડો મેલ્ટ થાય એટલા માટે આવી રીતે હાથથી મિક્સ કરી લેવાનું છે. આવી રીતે થોડું હાથમાં આવી રીતે દબાવીને મિક્સ કરી લેવાનું છે, એટલે હાથની ગરમી લાગે એટલે ગોળ થોડો ઓગળી જશે.
તો જોઈ શકો છો, આપણે બરાબર બધું મિક્સ કરી લીધું છે. તો કેરીમાં બધા મસાલા ભળી ગયા છે. હવે આપણે કોથમીરના પાન મૂકી દઈશું. કોથમીરના પાન લઈ અને બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી કચુંબર બની ગઈ છે. તો આપણું કચુંબર તૈયાર થઈ ગયું છે. હવે આપણે બીજું કચુંબર બનાવવાના છીએ. તો હવે આપણે મિક્સ વેજીટેબલનું લચ્છા કચુંબર બનાવીશું. તો તેના માટે કાકડીને આવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી છે, ટામેટાને લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે, કેપ્સિકમને પણ લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે અને ડુંગળીને પણ આવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી છે. હવે આપણે અડધા નંગ જેટલી કોબી લીધેલી છે. તો કોબીને આપણે આવી રીતે ખમણી લેવાની છે. આવી રીતે કોબીની ખમણી લેવાની છે. ચાકુની મદદથી કટ કરવી હોય તો ચાકુની મદદથી પણ કટ કરી શકાય છે. તો જોઈ શકો છો, કોબીને આપણે સરસ એવી ખમણી લીધી છે. એકદમ છીણ બનીને તૈયાર થયું છે, લચ્છા છીણ બનીને તૈયાર થયું છે. તો હવે આપણે ગાજર ખમણવાનું છે. ગાજર ખમણવા માટે આપણે આવી ખમણી લીધેલી છે અને આવું જે મોટા કાણાવાળી ખમણી હોય તે લેવાની છે અને આપણે તેમાં ગાજરને ખમણી લેવાનું છે. તો જોઈ શકો છો, સરસ એવું ગાજર ખમણાઈ ગયું છે. તો આપણે બે નંગ ગાજરને ખમણી લીધા છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું છીણ બનીને તૈયાર થયું છે. તો હવે આપણે લચ્છા કચુંબર બનાવી લઈશું. તો તેના માટે બાઉલ લીધેલું છે અને એ બાઉલમાં આપણે આ ગાજરનું છીણ લઈ લઈશું, કોબીનું છીણ લઈ લઈશું. હવે આપણે કાકડી જે સ્લાઈસ કરીને રાખી છે તે લઈ લઈશું અને આ ડુંગળીનું છીણ લઈ લઈશું. જે સ્લાઈસ કરીને આપણે ડુંગળી લીધેલી છે તે લઈ લઈશું. કેપ્સિકમની સ્લાઈસ લઈ લઈશું અને આ ટામેટાની સ્લાઈસ લઈ લઈશું. આપણે બધા વેજીટેબલ લઈ લીધા છે. હવે આપણે મસાલા કરી લઈશું. તો આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, ચમચી જેટલો કાળા મરીનો પાવડર લઈશું, અડધી ચમચી જેટલું સંચળ પાવડર લઈશું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. સંચળ પાવડર લીધું છે એટલે મીઠું થોડું ધ્યાનથી લેવાનું છે. અને આપણે આ સિંગદાણાનો પાવડર લીધો છે, શેકેલા સિંગદાણાનો ભૂકો લીધેલો છે. અને હવે આ કોથમીરના પાન લઈ લઈશું. હવે આપણે લીંબુ નીચોવી દઈશું, અડધું લીંબુ નીચોવી દઈશું. તો હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે.
આ કચુંબર ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. જમવાની સાથે આપણે લઈએ તો એકદમ સરસ લાગે છે અને એમની પણ આ કચુંબર ખાઈ શકાય છે, એકદમ સરસ લાગે છે. તો આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણે કચુંબરને બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે સર્વ કરી દઈશું. તો આપણે લચ્છા કચુંબરને પણ પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો કેટલું સરસ લચ્છા કચુંબર બનીને તૈયાર થયું છે, એકદમ સરસ એવું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું લચ્છા કચુંબર બનીને તૈયાર થયું છે. આપણે ઉપરથી થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો આપણે કચુંબરને સર્વ કરી દઈશું. જોઈ શકો છો કેટલું સરસ કચુંબર બનીને તૈયાર થયું છે. કાચું જ કચુંબર આપણે બનાવ્યું છે તો પણ એકદમ સરસ બનીને તૈયાર થયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું કચુંબર બનીને તૈયાર થયું છે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી સરસ એવા કાચા કચુંબર. તમે જોઈ શકો છો, આપણે લચ્છા કચુંબર પણ એકદમ સરસ એવું બન્યું છે અને કાચી કેરીનું કાચું કચુંબર પણ એકદમ સરસ એવું બનીને તૈયાર થયું છે. તો તમે પણ આવી રીતે કચુંબર ઘરે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને જમવાની સાથે ખૂબ જ સરસ લાગશે. તમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે લચ્છા કચુંબર અને કાચી કેરીનું કચુંબર કેવું બન્યું છે.